ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 14મી સપ્ટેમ્બર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. આજે સાંજ પડે, રાત્રિ થાય એ પહેલા ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે અત્યારે એક નવી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત નજીક આવતા ગુજરાતના વાતાવરણમાં જાણે ગરમી ઉકળાટનું પ્રમાણ વધ્યું. પરંતુ મિત્રો, આગામી 15 તારીખ, 16 તારીખ અને 17 તારીખ, આગામી આ 3 દિવસ માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની પણ મિત્રો નવા નક્ષત્રને લઈને એક ખતરનાક આગાહી સામે આવી છે. જી આ દર્શક મિત્રો, ગુજરાતમાં નવું નક્ષત્ર, ચોમાસાના નવા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. આમ તો મિત્રો આ નક્ષત્રને ઓતરા નક્ષત્ર પણ કહેવામાં આવે છે અને આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં અતિશય ભારે વરસાદની પણ આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અને મિત્રો, ગુજરાતના અત્યારે અરબ સાગરના દરિયાઈ કાંઠાના ભાગોમાં 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. તો તેને જોતા આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે પણ હવામાન વિભાગે અપીલ કરી છે. આ સાથે મિત્રો અરબ સાગરનો દરિયો ફરી એક વખત સક્રિય થયો છે. દરિયામાંથી તોફાની પવનો ગુજરાત નજીક આવી રહ્યા છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં આવનારા દિવસોની અંદર નવી લો પ્રેશર, આમ તો કહી શકાય કે એક ચક્રવાત વાવાઝોડું પણ બનવા જઈ રહ્યું છે. એમની પણ આજના વિડીયોની અંદર તમામે તમામ અપડેટો મેળવીશું. આ સાથે મિત્રો જે રીતે અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે કે ગુજરાતમાં છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી અત્યંત ભારે વરસાદ જોવા મળશે. જેમાં ખાસ મિત્રો આ વરસાદી સિસ્ટમ છે કે જે તમે જોઈ શકો છો મુંબઈ, મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોથી આગળ વધીને દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓને સાફ કરશે. ફરી એક વખત ગુજરાતમાં અંબાલાલ પટેલની આગાહી અનુસાર 4-4 ઇંચ સુધીના વરસાદ પડશે. અનેક નદીઓ બે કાંઠે વહી શકે છે, નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા ઉપર પાણીના ગરકાવ થશે. ફરી એક વખત ગુજરાતમાં પૂરની સ્થિતિનું પણ નિર્માણ થશે. અને આમ જોઈએ તો મિત્રો બંગાળની ખાડીમાં બનનારી નવી વરસાદી સિસ્ટમ કે જે માત્ર લો પ્રેશર એરિયામાંથી ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનના કેટેગરી સુધી મજબૂત થશે, તો આવનારા દિવસોની અંદર ગુજરાત તરફ વાવાઝોડાનો પણ ખતરો ટોળાઈ રહ્યો છે. એટલે કે મિત્રો 27થી લઈને 5 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન બંગાળની ખાડીમાં નવું એક વરસાદી સિસ્ટમનું સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે, વાવાઝોડું બનશે અને જેની સીધી અસર ગુજરાતમાં દિવાળીના સમયગાળા દરમિયાન વર્તાશે તેવી પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર થયો છે, જેમાં આજે જાણીશું કયા કયા વિસ્તારની અંદર વરસાદની આગાહી અને કયા વિસ્તારોની અંદર આંશિક વરાપનો માહોલ જોવા મળ્યો છે. તો સૌથી પહેલાં મિત્રો વરસાદની આગાહી વિશે વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આજે વરસાદની રહેલી છે આગાહી. પરંતુ ગુજરાતના ઉત્તર ગુજરાત, ઉત્તર મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે આંશિક વરાપનો માહોલ જોવા મળ્યો છે. આમ તો મિત્રો ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. એવું લાગી રહ્યું છે કે ભર ચોમાસે ઉનાળા જેવો માહોલ છે. ગુજરાતમાં 33થી લઈને 37 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પહોંચ્યું છે. પરંતુ આવતીકાલથી એટલે કે 15 સપ્ટેમ્બરથી લઈને 19 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં વરસાદની રહેલી છે આગાહી હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો, 15 તારીખના રોજ આવતીકાલે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની રહેલી છે આગાહી. કચ્છમાં મિત્રો વરસાદે વિરામ લીધો છે તેવી પણ આગાહી સામે આવી છે. પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, વડોદરા, આ સાથે અમદાવાદ અને ગાંધીનગર લાગુના વિસ્તારમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના પણ દરિયાઈ કાંઠાના ભાગોમાં તમે જોઈ શકો છો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે રાજકોટના મોરબી અને સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તમે જોઈ શકો છો 16, 17 અને 18 તારીખના રોજ પણ વરસાદની આગાહી છે. 19 તારીખના રોજ દક્ષિણ ગુજરાત અને માત્ર દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદની રહેલી છે આગાહી. અને મિત્રો એક તરફ ચોમાસાની વિદાયને લઈને પણ પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહી વ્યક્ત કરી છે. પરંતુ ગુજરાતમાં ચોમાસું વિદાય લઈ એ પહેલાં હજુ પણ મિત્રો ગુજરાતમાં વરસાદના બે નવા રાઉન્ડ છે ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. હાલ મિત્રો તેવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ગુજરાતમાં સામાન્ય રીતે છૂટા છવાયેલા વિસ્તારોમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. આમ મિત્રો તમે જોઈ શકો છો આવતીકાલે અને 16 તારીખના રોજ પણ ગુજરાતમાં ફરી એક વખત તોફાની પવનો ફૂંકાશે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણી શકો છો કે અત્યારે જે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ક્યાં પહોંચી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ દરિયાઈ કાંઠાના ભાગોમાં આ અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે, આ ઇન્ડિયા છે અને આ આપણું ગુજરાત છે. આમ મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં નવું લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની રહ્યું છે. આગામી દિવસોમાં મિત્રો આ લો પ્રેશર છે કે જે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને ગુજરાતને પણ અસર કરી શકે છે. અને મિત્રો આ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં વરસાદી સિસ્ટમ આગળ વધીને ગુજરાત તરફ ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચશે અને ડિપ્રેશનમાંથી વરસાદી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે અને ગુજરાતમાં ફરી એક વખત તોફાની પવનો, વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી છે કે જે હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. હવે મિત્રો આપણે જાણીશું કે આગામી 3 કલાક માટે ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદની રહેલી છે આગાહી. તો સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે નવા નક્ષત્રની સાથે ધોધમાર વરસાદની આગાહી સામે આવી છે. આ સાથે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ મધ્ય ભારતના ભાગોથી લઈને ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગો સુધી વરસાદની રહેલી છે આગાહી. આ મિત્રો, ગુજરાતમાં ફરી એક વખત ચોમાસું સક્રિય થયું છે. વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. મિત્રો, આ વરસાદી રાઉન્ડ છે માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો સુધી જ સીમિત છે. કચ્છ છે, ઉત્તર ગુજરાતના ભાગોમાં અત્યારે વરાપ, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું અને તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસ સુધી સરેરાશ તાપમાન જોવા મળ્યું છે. પરંતુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં, જેમાં પણ મિત્રો ખાસ કરીને ભાવનગરમાં પણ ગઈકાલે રાત્રિના સમયગાળા દરમિયાન વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને ધોધમાર વરસાદ પડ્યો હતો. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં ભાવનગર, આ સાથે તળાજા લાગુના વિસ્તારની સાથે પાલીતાણા, મહુવા, રાજુલા, કુંડલા, આ સાથે ધારી છે, બગસરા છે, વિસાવદર છે, તુલસીશ્યામ લાગુના વિસ્તારોમાં પણ મિત્રો ફરી એક વખત વરસાદની રહેલી છે આગાહી. આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જો નજર કરીએ મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પણ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં વધારો થશે અને ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી આગામી 3 દિવસ માટે દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટની જે વોર્નિંગ છે આપી દેવામાં આવ્યું છે. આમ ગુજરાતવાસીઓને સાવચેત રહેવું પડશે, કારણ કે મિત્રો ગુજરાતમાં જે એક તરફ ચોમાસાની વિદાયની તારીખો જાહેર થઈ રહી છે તો બીજી તરફ હજુ પણ મિત્રો ગુજરાત તરફ નવા નવા વરસાદી સિસ્ટમના ઘેરાવા છે, ઘેરાતા જોવા મળી રહ્યા છે. આમ સામાન્ય રીતે મિત્રો કહી શકાય કે ઓક્ટોબર મહિનામાં દિવાળી પહેલાં હજુ પણ ગુજરાત નજીક વાવાઝોડાનો ખતરો ટોળાશે તેવી આગાહી પણ સામે આવી છે. કારણ કે મિત્રો તમે જોઈ શકો છો 18 તારીખ આસપાસ બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર બનવા જઈ રહ્યું છે સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે. જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડીમાં નવી હલચલ સક્રિય થતી જોવા મળશે. નવું લો પ્રેશર બંગાળની ખાડીમાં 27 તારીખ આસપાસ બનશે, જેના કારણે મિત્રો ગુજરાત તરફ આ વાવાઝોડાની અસર વર્તાતી જોવા મળવાની છે. આમ તો મિત્રો સામાન્ય રીતે અરબ સાગરનો દરિયો આ વખતે ખૂબ ખૂંખાર નથી બન્યો, કારણ કે મિત્રો છેલ્લા 2-3 વર્ષથી અરબ સાગરના દરિયામાંથી નવી નવી વરસાદી સિસ્ટમ આવતી હોય છે. જ્યારે વર્ષ 2017માં જ્યારે બિપોરજોય નામનું વાવાઝોડું આવ્યું હતું ત્યાર પછી ગુજરાતમાંથી કોઈ એવા વાવાઝોડાનો ખતરો ટોળાયો નથી, કારણ કે મિત્રો અરબ સાગરના દરિયામાં કોઈ નવી વરસાદી સિસ્ટમ સક્રિય નથી. પરંતુ આગામી દિવસોમાં ઓક્ટોબર મહિનામાં જો અરબ સાગરનો દરિયો ગાંડોતુર થશે તો ગુજરાત નજીક વાવાઝોડાની અસર વર્તાશે, જેમાં ખાસ મિત્રો આ વરસાદી સિસ્ટમની અસરો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરતી હોય છે. જેને જોતા મિત્રો કહી શકાય કે જે રીતે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે તેમના વિશે વાત કરીએ તો મિત્રો હાલ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વોતરા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને વોતરા કાઢી નાખશે સોતરા. તો મિત્રો આપણે જણાવી દઈએ તો આ નક્ષત્રનું વાહન કયું છે, આ નક્ષત્ર કેટલા દિવસ સુધી ચાલશે? તો મિત્રો આ નક્ષત્રનું વાહન છે એ શિયાળ ગણવામાં આવે છે, શિયાળ માનવામાં આવે છે. મિત્રો આ નક્ષત્ર છે એ 27 સપ્ટેમ્બર 2025ના રોજ આ નક્ષત્ર પૂર્ણ થશે. એ સમયગાળા દરમિયાન એટલે કે મિત્રો 27 તારીખ પછી ફરી એક વખત નવું નક્ષત્ર શરૂ થવાની સાથે બંગાળની ખાડીમાં નવી વરસાદી સિસ્ટમો સક્રિય થશે, વાવાઝોડું સક્રિય થશે અને ગુજરાત રાજ્યને પણ એ વરસાદી સિસ્ટમ અસર કરશે તેવી આગાહી સામે આવી છે. આ સાથે મિત્રો જો પરેશભાઈ ગોસ્વામીની આગાહી વિશે વાત કરીએ તો પરેશ ગોસ્વામી મિત્રો આજથી કહી શકાય કે જ્યારે આ સપ્ટેમ્બર મહિનો શરૂ થયો હતો ત્યારે પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું હતું કે 4થી લઈને 8 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોમાં અતિશય ભારે વરસાદ, અતિવૃષ્ટિના વરસાદ પડશે. એ આગાહી સાચી પણ પડી હતી, કારણ કે મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં 14થી લઈને 17 17 ઇંચ સુધીના વરસાદ પડ્યા હતા, ત્યાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. એવી જ રીતે મિત્રો, જે રીતે પરેશભાઈ ગોસ્વામીની આગાહી અનુસાર ગુજરાતમાંથી ચોમાસાની વિદાયને લઈને પણ ફરી એક વખત ઢોલ વાગી રહ્યા છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો ગુજરાતમાંથી ચોમાસું કઈ તારીખે વિદાય લેશે? તો મિત્રો, હાલ જે તારીખ જાહેર થઈ છે ગુજરાતમાંથી એવું લાગી રહ્યું છે કે 22થી લઈને 27 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે, પરંતુ ફરી એ વરસાદી સિસ્ટમના ભાગરૂપે ચોમાસું એક્ટિવ થશે. અત્યારે મિત્રો રાજસ્થાન લાગુના વિસ્તારોમાં અત્યારે એન્ટી cyclone રચાતું જોવા મળી રહ્યું છે, એટલે કે રાજસ્થાનમાંથી મિત્રો અત્યારે ચોમાસું છે એ વિસ્તાર વાઇઝ ધીમે ધીમે હવે વિદાય લેતું હોય તેવા હવામાન સમાચાર છે. પરંતુ આવનારા દિવસોમાં જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વાતાવરણની અસ્થિરતા અને વાવાઝોડાની અસરોના ભાગરૂપે માત્ર ગુજરાતના જ નહીં પરંતુ દક્ષિણ ભારતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદ અને વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદની પણ આગાહી સામે આવી છે. પરંતુ ઉત્તર ભારતના ભાગોમાં જેમાં રાજસ્થાન છે, હરિયાણા લાગુના વિસ્તાર છે, સાથે તમે જોઈ શકો છો મિત્રો જયપુર આજુબાજુના વિસ્તારોની સાથે સાથે પાકિસ્તાન લાગુના વિસ્તારોમાં પણ એન્ટી cyclone રચાઈ રહ્યું છે. એન્ટી cyclone રચવાના કારણે મિત્રો ગુજરાતમાંથી ચોમાસું છે એ ધીમી ગતિએ વિદાય લેતું હોય તેવા હવામાન સમાચાર છે. અને આમ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાંથી હજુ ચોમાસું વિદાય લેશે ને હજુ પણ ગુજરાતમાં ઘણા બધા વરસાદના નવા રાઉન્ડ છે, ગુજરાતના ઘણા બધા ભાગોને અસર કરી શકે છે તેવા મિત્રો અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર છે સામે આવી રહ્યા છે. જ્યાં 20 તારીખના રોજ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી સામે આવી છે. આમ મિત્રો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના ભાગરૂપે અત્યંત ભારે વરસાદ નહીં પરંતુ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત.